નમસ્કાર મિત્રો, કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો આજે થઈ શકે છે મોટી જાહેરાત. હોળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓને ડીએમાં વધારાની ભેટ મળી શકે છે. 20 માર્ચે યોજાનારી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં ડીએમાં 4 ટકાના વધારાને મંજૂરી આપવામાં આવી શકે છે. 48.67 લાખ કર્મચારીઓ અને 67.95 લાખ પેન્શનધારકોને તેનો લાભ મળશે. ડીએની સાથે મોંઘવારી રાહત પણ વધવાની અપેક્ષા છે. ભથ્થામાં વધારા બાદ જાન્યુઆરી અને ફેબ્રુઆરીના એરિયર્સને પણ માર્ચના પગારમાં સામેલ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મણિપુર સરકારે કામ નહીં તો પગાર નહીં નિયમ લાગુ કર્યો. પોતાના કાર્યસ્થળેથી ગાયબ રહેનારા કર્મચારીઓ માટે મણિપુર સરકારે નવો નિયમ લાગુ કર્યો છે, જે અંતર્ગત જો કોઈ અધિકારી કર્મચારી યોગ્ય કારણ જણાવ્યા વગર કાર્યસ્થળેથી ગુમ રહે છે તો તેને તેમનો પગાર નહીં મળે. રાજ્ય સરકારે આ અંગે સત્તાવાર આદેશ જારી કર્યો છે. પરિપત્ર મુજબ ડેપ્યુટી કમિશનરો અને વિભાગના વડાઓને આવા અધિકારીઓની હાજરી નોંધવા માટે એક રજિસ્ટર તૈયાર કરવા જણાવ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો બેંક કર્મચારીઓનો પગાર વધારો. જાહેર ક્ષેત્રની બેંકોમાં કામ કરતા 8.50 લાખ બેંક કર્મચારીઓને 8 માર્ચ 2024ના રોજ મોટી ભેટ મળવા જઈ રહી છે. એક મહિના પછી યોજનારી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેરાત પહેલા બેંક કર્મચારીઓના પગાર વધારાને મંજૂરી આપવામાં આવી છે. ભારતીય બેંક એસોસિએશન, દેશની જાહેર ક્ષેત્રની બેંકોની વ્યવસ્થાપના સંસ્થા, તમામ બેંક યુનિયન યુએફબીયુને 8 માર્ચ 2024ના રોજ મુંબઈમાં વેતન સુધારણા કરાર પર હસ્તાક્ષર કરવા આમંત્રણ મોકલ્યું છે. આઈબીએ અને બેંક યુનિયન વચ્ચેના કરારને કારણે બેંક કર્મચારીઓને હોળી પહેલા પગારમાં મોટો વધારો મળશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં આજે વધારો જોવા મળ્યો. મજબૂત વૈશ્વિક વલણો વચ્ચે મંગળવારે રાષ્ટ્રીય રાજધાનીમાં સોનાના ભાવ 800 રૂપિયા વધીને 65,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની નવી વિક્રમી સપાટીએ પહોંચ્યા હતા. 7 માર્ચ 2024ના રોજ ભારતમાં સોનાના ભાવમાં વધઘટ જોવા મળી હતી, જો કે 10 ગ્રામની મૂળ કિંમત 65,000 રૂપિયાની આસપાસ રહી. વિગતવાર તપાસમાં જાણવા મળ્યું કે 24 કેરેટ સોનાના 10 ગ્રામની સરેરાશ કિંમત 65,560 રૂપિયા હતી, જ્યારે 22 કેરેટ સોનાની સરેરાશ કિંમત 60,100 રૂપિયાની આસપાસ હતી. તે જ સમયે ચાંદીની બજારમાં તેજીનું વલણ હતું અને 74,400 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયું હતું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પ્રાઇવેટ કંપનીઓમાં કામ કરતા લોકો માટે ખુશખબર. દેશમાં કંપનીઓ પોતાના કર્મચારીઓના વેતનમાં 2024માં સરેરાશ 9.6 ટકાનો વધારો કરી શકે છે.
આ પાછલા વર્ષના વેતન વધારા બરાબર છે. એડવાઇઝરી કંપની ઈવાઈના એક રિપોર્ટમાં આ અનુમાન લગાવ્યું છે. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે નોકરી છોડવાનો દર પાછલા વર્ષ 2022ના 21.2%થી ઘટીને 18.3% રહી ગઈ. આગામી થોડા વર્ષમાં તેમાં હજુ પણ કમી આવવાની સંભાવના છે. રિપોર્ટ કહે છે કે ઈ કોમર્સ ક્ષેત્રમાં 2024માં સૌથી વધારે 10.9% પગાર વધારાની આશા છે. ત્યારબાદ નાણાકીય સેવા ક્ષેત્રમાં 10.1%ના પગાર વધારાનું અનુમાન છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના તમામ યાર્ડમાં કપાસના ભાવ 1600 રૂપિયાને પાર. કપાસના ભાવમાં ફરી તેજી આવી છે. એક સમયે કપાસના ભાવ સામાન્ય થઈ ગયા હતા, ત્યારબાદ કપાસના ભાવમાં ઉછાળો આવ્યો હતો. જોકે ગત સપ્તાહમાં કપાસના ભાવમાં સામાન્ય ઘટાડો થયો હતો. આ સપ્તાહની શરૂઆતથી કપાસના ભાવમાં ફરી તેજી દેખાઈ રહી છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1300 રૂપિયાથી 1595 રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસની 1150 મણની આવક નોંધાઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસની સારી આવક થઈ હતી. તેમજ યાર્ડમાં કપાસના એક મણના નીચા ભાવ 1030 રૂપિયા અને ઊંચા ભાવ 1623 રૂપિયા રહ્યા હતા. સૌરાષ્ટ્રના સૌથી મોટા કપાસ યાર્ડમાં ભાવની વાત કરીએ તો બોટાદ યાર્ડમાં એક મણ કપાસના નીચા ભાવ 1216 રૂપિયા અને ઊંચા ભાવ 1664 રૂપિયા રહ્યા હતા. મહુવા યાર્ડમાં કપાસની 31 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 801 રૂપિયાથી લઈને 1401 રૂપિયા સુધી નોંધાયા હતા. રાજકોટ યાર્ડમાં કપાસની 2400 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ કપાસના ખેડૂતોને 1450 રૂપિયાથી 1605 રૂપિયા મળ્યા હતા. વિજાપુર યાર્ડમાં કપાસની આવક 855 બોરી નોંધવામાં આવી હતી. કપાસનો નીચો ભાવ 1528 પ્રતિ મણ અને ઊંચો ભાવ 1635 પ્રતિ મણ નોંધાયો હતો. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં માવઠાની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુરુવારે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના છે. જ્યારે રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહે તેવી સંભાવના વ્યક્ત કરી છે. તેમજ આવનારા 5 દિવસમાં માવઠાની આગાહી કરવામાં આવી નથી. આગામી 3 દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થાય તેવી સંભાવના છે. તેમજ મહત્તમ તાપમાનમાં પણ 3 દિવસ બાદ 2થી 3 ડિગ્રી વધે તેવી સંભાવના છે. ઉત્તર અને દક્ષિણના દરિયાકાંઠા વિસ્તારોમાં 15થી 20 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના છે. જ્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર 8થી 11 માર્ચ સુધી વાતાવરણમાં પલટો આવવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે 18થી 20 માર્ચમાં કમોસમી વરસાદ પડે તેવી પણ સંભાવના વ્યક્ત કરી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.